હળવદના સૌથી મોટા ગામ ગ્રામજનોએ કલેક્ટર કચેરીએ ભૂગર્ભ ગટર વ્યવસ્થાની તાત્કાલિક અમલવારી માટે આવેદનપત્ર પાઠવ્યું હતું ગ્રામજનોએ જણાવ્યું હતું કે પંદર હજારથી વધુની વસ્તી ધરાવતા હોવા છતાં તેમનું ગામ ભૂગર્ભ ગટર જેવી પ્રાથમિક સુવિધાથી વંચિત છે ખુલ્લી ગટર અને રસ્તા પર ભરાતા ગંદા પાણીના કારણે આરોગ્ય જોખમમાં મુકાઈ રહ્યું છે અને મચ્છરજન્ય રોગનો સતત ભય રહે છે અધિકારીઓએ આક્રોશ વ્યક્ત કર્યો છે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ ચૂંટણી વખતે વચનો આપે છે પરંતુ આ મુદ્દે કોઈ ગંભીરતા દાખવતા નથી તંત્રને દિવસનું આપતા કહ્યું હતું કે જો ચોક્કસ લેવાય તો તેઓ રોકો અને સરકારી કચેરીઓનો ઘેરાવ જેવા આંદોલનાત્મક કાર્યક્રમો કરવા મજબૂર થશે બીજી તરફ જિલ્લા કલેક્ટર કે બી ઝવેરીએ ગ્રામજનોને આશ્વાસન આપતા જણાવ્યું હતું કે તેઓ ટૂંક સમયમાં ગામની મુલાકાત લેશે અને વહીવટી મંજૂરી મેળવી સમસ્યાનું નિરાકરણ લાવશે આજ રોજ ચરાડવા ગામેથી અઢીસોથી ત્રણસો જેટલા લોકો તેમના ગામમાં સ્વચ્છતા બાબતે પડતી તકલીફ માટે આવેલા કે જેમાં ઘટ ભૂગર્ભ ગટરની વ્યવસ્થા ન હોવાથી ગામમાં રોગચાળો અને બીજા જે પ્રશ્નો થાય છે ગંદકીના એની રજૂઆત કરી આ બાબતે આ ગામમાં રૂબરૂ મુલાકાત એક્ઝિક્યુટિવ એન્જિનિયર પંચાયત અને અમારી ટીમ સાથે કરવામાં આવશે અને એમાં જે પણ કાર્યવાહી કરવાની છે એ તાત્કાલિક કરવામાં આવશે અને વધુમાં ગ્રામજનોને આશ્વાસન પણ આપેલ છે એકવારની મંજૂરી આવશે અમારા વહીવટી મંજૂરી મળ્યા પછી અમે એમપીશ્રી અને એમએલએ શ્રી સાથે અને કલેક્ટર પીડીઓ અને એસપીશ્રી સાથે એક ગ્રામ સભાનું અમે આયોજન બધા જ અધિકારીની હાજરીમાં કરી અને પ્રજાનો પ્રશ્ન તાત્કાલિક સોલ્વ થાય તેવા પૂરતા પ્રયત્ન કરશું મારું નામ ચંદુભાઈ ઈશ્વરભાઈ મોરી હું ચરાડવા ગામનો રહેવાસી છું આજે અમે ચરાડવાથી બસોથી ત્રણસો જણા જેવા લોકો મહિલાઓ અને પુરુષો સાથે આવ્યા હતા આવેદન દેવા માટે કે છેલ્લા ત્રીસ વર્ષથી આ ચરાડવામાં ગટર નથી તો એ ગટર બાબતથી આજે કલેક્ટરને રજૂઆત કરવામાં આવી કે અમારું ચરાડવા ગામ છે એ સુરત મોરબી જિલ્લામાં સૌથી મોટામાં મોટું ગામ છે અને જે ગામ છે એ ગામમાં પાયાની જે સુવિધા હોવી જોઈએ એ સુવિધાઓ નથી ગટર જે જેવી સમસ્યા છે જે ગટર જેવી સમસ્યા અમારા ચરાડવામાં નથી મોટું ગામ છે તો વારંવાર રજૂઆત કરવામાં આવે છે સાંસદને ધારાસભ્યને કે તંત્રને રજૂઆત કરવામાં આવતી હોવા છતાંય ચૂંટણી ટામે માત્ર ને માત્ર વાયદાઓ કરે છે વચનો આપે છે અને ચૂંટણી જાય એટલે એ વાયદા વચનોનું કિયાસકો થાય છે તો આ વખતે ચરાડવાની જનતા છે એ ગટર માટે લડવા માટે તત્પર છે અને જ્યાં સુધી ગટર ચરાડવાને નહીં મળે ત્યાં સુધી ચરાડવાની જનતા આ વખતે શાંતિથી બેસવાની નથી અને આવનારા સમયમાં અમે કલેક્ટરશ્રી ને રજૂઆત કરી છે કે આવનારા સમયમાં જો ત્રીસ દિવસની અંદર અમને યોગ્ય જવાબ નહીં મળે કે યોગ્ય અમારું જે પ્રશ્ન છે એનું નિરાકરણ નહીં આવે તો ત્રીસ દિવસની અમે અંદર આંદોલનો કરીશું રોડ રસ્તા રોકીશું ભૂખ હડતાલ પર ઉતરીશું કે રામધૂન કરીશું આવા અનેકો કાર્યક્રમ કરીશું અને તેની પૂરેપૂરી જવાબદારી અમે તંત્ર પર નાખીએ છીએ મારું નામ ભાવનાબેન મકવાણા

પણ જે લોકોને પ્રાથમિક સુવિધાઓ મળવી જોઈએ એના અભાવને લીધે લોકો પરેશાન થાય છે તો જે સમયમાં દેશને આઝાદ કરવા માટે ક્રાંતિકારીઓએ જે આયોજન કર્યું હતું હવે ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે અમારા ચરાડવા ગામને મોરબી જિલ્લાનું સૌથી મોટું ગામ હોવા છતાં હજી જે પ્રાથમિક જરૂરિયાતો છે ગટરની જે જરૂરિયાત છે એ પણ હજી પૂરી થઈ નથી તો ક્યાંક ને ક્યાંક જે પગલા એ પગલા હવે ગામ લોકોને લેવા માટે મજબૂર થઈ ગયા છે કારણ કે એ જરૂરિયાત નથી પૂરી થતી તો આજે અમે કલેક્ટર સાહેબ ને આવેદન આપ્યું છે કે જેટલું બને તેટલું જલ્દી આના ઉપર કામ કરવામાં આવે જય હિન્દ જય ભારત